પ્રસ્તુત છે પ્રાસંગિક. આજનો વિષય રામ જન્મોત્સવ પર્વ. પઠન કરી રહ્યા છે વિરલ રાણા.
ભારતીય પરંપરામાં શ્રી રામના જન્મોત્સવ એટલે કે રામનવમી મહત્વપૂર્ણ ઉત્સવ છે. ચૈત્ર માસની શુક્લ પક્ષની નોમના દિવસે આ તહેવારની ઉજવણી ધામધૂમ અને ભક્તિભાવપૂર્વક થાય છે. રામાયણ જેવા આર્ષ ગ્રંથ અનુસાર શ્રી રામનો જન્મ અયોધ્યામાં રઘુકુળના યશસ્વી રાજવી દશરથના રાણી કૌશલ્યના કુખે થયો હતો. શ્રીમદ ભાગવત મહાપુરાણ મુજબ શ્રી રામ ભગવાન વિષ્ણુનો સાતમો અવતાર હતા. કરુણા સાગર મર્યાદા પુરુષોત્તમ પ્રભુ શ્રી રામનું નામ લેતા જ અંતરમાં અપાર શાંતિની અનુભૂતિ થાય છે. હૃદય પુલકિત બની ઉઠે છે અને રોમે રોમ હર્ષિત થઈ ઉઠે છે. રામ નામ લઈ અમૂલ્ય રત્નને જે પામીએ છીએ અને બીજી કોઈ મોહમાયા રહેતી નથી. રામ એક અવતાર પુરુષ તો છે જ. પ્રભુ શ્રી રામના નામથી પથ્થર પણ તરી જાય છે. વાલિયો લૂંટારો ઋષિ વાલ્મીકી બની જાય છે. મર્યાદા પુરુષોત્તમ તરીકેની ઓળખ પામેલા પ્રભુ શ્રી રામ જન જન અને પ્રત્યેકના હૃદયમાં વસે છે. જે ધર્મ અને જે સંસ્કૃતિમાં પ્રભુ શ્રી રામે અવતાર લીધો હોય તેની યુવા પેઢીએ બીજે આદર્શ શોધવા જવાની જરૂર જ ક્યાં છે? રામનામમાં શત્રુને પડકાર આપી અધર્મ સામે લડવાની અજબ હિંમત છે. એટલે તો સાગર જેવા સાગરને પણ તેમની સામે ઝૂકવું પડ્યું અને રાવણનો સંહાર કરી તેમણે ધર્મનો વિજય ઘોષ કર્યો. આજે માત્ર હિન્દુ ધર્મ કે ભારત દેશને જ નહીં, સમગ્ર વિશ્વને રામ નામનો સાચો અર્થ સમજી એક કલ્યાણકારી નામને પોતાનો પથદર્શક બનાવવાની ખૂબ જ જરૂર છે. શ્રી રામનું જીવન ભારતમાં જ નહીં, વિશ્વભરમાં જાણીતું છે. વિશ્વના સાહિત્ય ઉપર પણ તેની ઊંડી અસર જોઈ શકાય છે. નાની વયમાં જ વિશ્વામિત્ર જેવા ઋષિઓ દ્વારા લોક કલ્યાણના હેતુથી થતા યજ્ઞોનું રક્ષણ કરી પોતાના અવતાર કાર્યનો પ્રારંભ કર્યો. જનક રાજાએ યોજેલ સીતા સ્વયંવરમાં શ્રી રામે ધનુષ્ય ભંગ કર્યો. રાજગાદી ઉપર બેસવાના દિવસે જ કૈકેયીએ ભરતને રાજગાદી અને રામને વનવાસ એવું રાજા દશરથ પાસે વરદાન માંગતા વચન પાલનના હેતુથી રામે વનવાસ સ્વીકાર્યો. સીતા માતાનું હરણ થતાં રાવણ ઉપર વિજય મેળવી તેના અત્યાચારી શાસનનો અંત આણ્યો. આ દરેક કથા ભારતીય સમાજમાં ખૂબ જ જાણીતી છે. શ્રી રામનું જીવન આજે પણ આદર્શ માનવામાં આવે છે. તેમણે પુત્ર તરીકેની હોય કે પિતા તરીકેની દરેક ભૂમિકા આદર્શ રીતે ભજવી હતી. આજે પણ આદર્શ રાજ્યની કલ્પના કરવા રામ રાજ્ય શબ્દનો ઉપયોગ કરવામાં આવે છે. વનવાસ દરમિયાન કેવટ સાથે મૈત્રીની ઘટના અને શબરીને એઠા બોર ખાવાની ઘટનામાં તેમની સરળતા અને સહજતા જોવા મળે છે. રાવણના અતિ શક્તિશાળી ગણાતા સૈન્ય સામે વાનર સેનાને સાથે લઈ યુદ્ધ કરવાનું મહાન કાર્ય તેમણે અદ્ભુત રીતે કરી બતાવ્યું હતું. તેમના આ કાર્યનો જોટો જડવો મુશ્કેલ છે. રાજા તરીકે પોતાનું જીવન તમામ અપવાદોથી મુક્ત હોવું જોઈએ. આ આદર્શની સ્થાપના માટે પોતે દુઃખ સહન કરીને સીતાનો ત્યાગ કર્યો. તે પછી તેમણે હૃદયમાં કરુણ રસ ભરીને લોક આરાધનાનું કાર્ય કર્યું. તેમના આદર્શ જીવનના કારણે આજે પણ લોક માનસમાં તેમનું નામ મર્યાદા પુરુષોત્તમ તરીકે અંકિત થયેલું છે. ભગવાન શ્રી રામના પાવન ચરિત્રનું સ્મરણ કરવા ભારતના તમામ રાજ્યોમાં આ ઉત્સવ ભિન્ન ભિન્ન રીતે ઉજવવામાં આવે છે. ક્યાંક શોભાયાત્રા હોય, ક્યાંક રામલીલા ભજવાય, મંદિરોમાં મહાપૂજા થાય, રામચરિત માનસનું ગાન થતું હોય, દાન, ઉપવાસ, યજ્ઞ દ્વારા આ દિવસની ઉજવણી કરવામાં આવે છે. રામનવમી નિમિત્તે રામ જન્મોત્સવને વધાવવા માટે કચ્છના ગામે ગામ વિવિધ કાર્યક્રમો યોજાયા છે. આ પર્વે આજે વિવિધ સ્થળે શોભાયાત્રા, હવન, મહાઆરતી, ધ્યાન, બાઇક રેલી, ભજન સ્પર્ધા, રાસોત્સવ તથા સંતવાણી સહિતના કાર્યક્રમોનું આયોજન કરાયું છે.
આપ સાંભળી રહ્યા હતા પ્રાસંગિક. આજનો વિષય હતો રામ જન્મોત્સવ પર્વ. પઠન કરી રહ્યા હતા વિરલ રાણા. પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.